નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
14 ઓગસ્ટ એટલે વિભાજન દિવસ નિમિત્તે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને સાફ સફાઈ કરવામાં આવી અને સાથે સાથે પુષ્પાંજલિ કરી તિલક કરવામાં આવ્યું. ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આજરોજ 14 ઓગસ્ટના રોજ વિભાજન દિવસના નિમિત્તે શિવાજી ચોક, મુજમહુડા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કાઉન્સિલર મનીષભાઈ પગાર, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, વોર્ડ નંબર 12ના પ્રમુખ હાર્દિક પટેલ, વોર્ડ નંબર મહામંત્રી તથા સૌ કાર્યકર્તાઓ મળીને આજે વિભાજન દિવસ નિમિત્તે પ્રતિમાને સાફ સફાઈ કરવામાં આવી હતી.
ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 12 દ્વારા આયોજિત વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે આજ રોજ વોર્ડમાં આવેલ અનેક અનેક સ્મારકોને પુષ્પાંજલિ કરી અને ચાંદલો કરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડના કાઉન્સિલર શ્રી મનીષભાઈ, બેન શ્રી ટ્વિંકલબેન, વડોદરા શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી નિશિતભાઈ, યુવા મોરચાના પ્રમુખ નીરવભાઈ અને એમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બદલ યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.